નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજે તારીખ 22/3/2025 અને શનિવારે સાંજે 18:25 આવ્યા છે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે મહત્ત્વના સમાચાર. તો સમાચારમાં આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને ખાસ હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ડીએ વધારો 2025. હોળી પછી કેન્દ્રીય કર્મચારીઓ આ વર્ષનો પહેલો ડીએ વધારો મેળવવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તો આખરે હવે આ અંગે બધું સ્પષ્ટ થઈ ગયું છે. તો આ વખતે કર્મચારીઓએ વધારાના નામે ફક્ત ધીરજ રાખવી પડશે. તો ડીએ અંગેનો અપડેટ 1.5 કરોડ કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટો આંચકો છે. તો આ વખતે ડીએમાં કેટલો વધારો થશે તે આપણે સમાચારમાં વિગતવાર જાણીશું. તો કેન્દ્રીય કર્મચારીઓ જાન્યુઆરીથી જૂન 2025 સુધીના ડીએ વધારા અપડેટની રાહ જોઈ રહ્યા છે, ત્યારે આ દરમિયાન આ અંગે એક મોટી અપડેટ આવી છે. તો આ વખતના ડીએ વધારા અંગે 1 કરોડથી વધુ કર્મચારીઓને મોટો આંચકો લાગ્યો છે. આ આંચકાની સાથે કર્મચારીઓમાં નિરાશા પણ જોવા મળી રહી છે. તો પેન્શનરોને પણ બહુ કંઈ મળવાનું નથી, કારણ કે આ જ વધારો ડીઆરમાં થશે. તો હવે મોંઘવારી ભથ્થામાં વધારો અને ડીઆરની રકમ ટૂંક સમયમાં કર્મચારીઓ અને પેન્શનરોના ખાતામાં મોકલવામાં આવશે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો આ આંકડાઓ દ્વારા ડીએ નક્કી કરવામાં આવશે. તો એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ડેટાના આધારે ડીએમાં સુધારો નક્કી કરવામાં આવશે. તો મોંઘવારી ભથ્થાના સુધારા માટે ઔદ્યોગિક કામદારો માટે અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંકના ડેટાને દર વખતે ધ્યાનમાં લેવામાં આવે છે. તો લેબર બ્યુરો દ્વારા જાહેર કરાયેલા આ આંકડાઓ છેલ્લા 6 મહિનાના એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ડેટાની સમીક્ષા કર્યા પછી ડીએમાં કેટલા ટકાનો વધારો કરવો જોઈએ તે નક્કી કરવામાં આવે છે દોસ્તો. તો હવે થોડા દિવસો પછી કેબિનેટની બેઠક પણ યોજાવાની છે. જો તેમાં ડીએ વધારાને મંજૂરી આપવામાં આવે તો ડીએ વધારો જાન્યુઆરી 2025થી લાગુ કરવામાં આવશે. તેમજ એપ્રિલ મહિનામાં કર્મચારીઓને મળેલા પગારમાં ડીએ વધારા સાથે 2 મહિનાના બાકી ડીએ એરિયર્સ પણ આપી શકાય છે.
તો આ વખતે ડીએમાં કેટલો વધારો થશે તે જાણીએ તો સાતમો પગાર પંચ 2016માં લાગુ કરવામાં આવ્યું હતું. તો હવે કર્મચારીઓને આ પગાર પંચ મુજબ 53% ડીએ મળી રહ્યો છે. તો સરકારે ગયા વર્ષે બે વાર ડીએમાં 7%નો વધારો કર્યો હતો. તો 1 જાન્યુઆરી 2024થી ડીએમાં 4% અને 1 જુલાઈ 2024થી 3%નો વધારો કરવામાં આવ્યો હતો. તો હવે તે 55% થઈ શકે છે, કારણ કે જુલાઈથી ડિસેમ્બર 2024 સુધીના એઆઈસીપીઆઈ ડેટાના આધારે 1 જાન્યુઆરી 2025થી જૂન 2025 સુધીના અર્ધવાર્ષિક ગાળા માટે 2% ડીએ વધારો નિશ્ચિત માનવામાં આવી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો આ વખતે ડીએ આટલા ટકા વધશે. તો જાન્યુઆરી 2025 માટે ડીએમાં 2%નો વધારો અંતિમ માનવામાં આવી રહ્યો છે. જો આવું થાય તો તે જુલાઈ 2018 પછી, એટલે કે 78 મહિના પછી સૌથી ઓછો ડીએ વધારો હશે. તો સરકારે જુલાઈથી ડિસેમ્બર 2018 સુધીના અડધા વર્ષ માટે ડીએમાં માત્ર 2%નો વધારો કર્યો હતો. નહીં તો આ પહેલાં કર્મચારીઓને દર વખતે 3 કે 4%નો ડીએ વધારો મળ્યો છે. તો ડીએને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે તેના વિશે વાત કરીએ તો હાલમાં કર્મચારીઓને 53% ડીએ મળી રહ્યું છે. તો તેને મૂળ પગારમાં મર્જ કરવાની ચર્ચાઓ તેજ થઈ ગઈ છે. આ પહેલાં પણ કરવામાં આવ્યું છે. તેથી કર્મચારીઓને હવે સરકાર પાસેથી સંપૂર્ણ આશા છે કે તેમનું ફરીથી મર્જર કરવામાં આવશે. તો જાન્યુઆરી 2016માં જ્યારે સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું ત્યારે કર્મચારીઓને 125% મોંઘવારી ભથ્થું આપવામાં આવી રહ્યું હતું, જેને મૂળ પગારમાં મર્જ કરવામાં આવ્યું હતું. આ પછી તે શૂન્યથી શરૂ થયું અને જ્યારે જુલાઈ 2016માં ડીએમાં 2%નો વધારો થયો ત્યારે તે ફરીથી 2થી શરૂ થયું. ત્યારથી દર 6 મહિને ડીએમાં વધારો થઈ રહ્યો છે અને તે 53% સુધી પહોંચી ગયો છે. ત્યારબાદ વાત કરીએ તો 18 મહિનાના ડીએ એરિયર્સ અંગે પણ એક અપડેટ આવી રહ્યું છે. તો કેન્દ્ર સરકાર કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારીથી રાહત આપવા માટે વર્ષમાં બે વાર ડીએમાં વધારો કરે છે, પરંતુ જાન્યુઆરી 2020થી જૂન 2021 સુધી આ બાબત હજુ પણ અપવાદ છે, કારણ કે આ 18 મહિના માટે સરકારે કોરોના સમયગાળાને કારણે ડીએ બંધ કરી દીધો હતો. તો સરકારે નાણાકીય કટોકટીનો હવાલો આપીને ડીએ આપ્યો ન હતો. તો હવે કર્મચારીઓ બાકી રકમ સાથે તેને આપવાની માંગ કરી રહ્યા છે. તો ઘણા કર્મચારી સંગઠનો આ રોકેલા ડીએની માંગ કરી રહ્યા છે. જોકે સરકારે પહેલેથી જ કહ્યું છે કે તેની પાસે આ અંગે કોઈ દરખાસ્ત નથી દોસ્તો.
ત્યારબાદ વાત કરીએ તો આ વર્ષે ડીએમાં બે વાર વધારો કરવામાં આવશે. તો આગામી વર્ષમાં ડીએ બે વાર વધારવામાં આવશે, પહેલું 1 જાન્યુઆરીથી અને 1 જુલાઈથી. તો આ બંને ડીએ વધારો સાતમા પગાર પંચ હેઠળ થવાનો છે. તો જાન્યુઆરી 2026થી આઠમું પગાર પંચ પણ લાગુ થઈ શકે છે. તેથી આ પહેલાં ડીએ બે વાર વધશે. તો 16 જાન્યુઆરી 2025ના રોજ સરકારે આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી. આ પછી પ્રક્રિયા આગળ વધારવામાં આવી નથી દોસ્તો. તો તેની ભલામણોનો અમલ થવામાં થોડો સમય લાગશે. નવા પગાર પંચની ભલામણો લાગુ થવામાં થોડો વધુ સમય લાગી શકે છે. તે એપ્રિલ 2026 સુધી પણ જઈ શકે છે. જો આ રીતે જોવામાં આવે તો આગામી વર્ષમાં વધુ એકવાર ડીએ વધારો થઈ શકે છે. એવો અંદાજ છે કે આઠમા પગાર પંચની ભલામણો લાગુ થાય ત્યાં સુધીમાં ડીએ 60%ને વટાવી જશે અને તેને મૂળ પગારમાં મર્જ કરી શકાય છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી ડીએ 2025, ડીએ મર્જર અને આઠમા પગાર પંચ અંગે કોઈ સત્તાવાર નિવેદન બહાર પાડવામાં આવ્યું નથી દોસ્તો. તો સરકાર આ બધાની જાહેરાત ક્યારે કરશે તેની થોડી વાત કરીએ તો આ સમયે કેન્દ્રીય કર્મચારીઓની નજર સરકાર પર ટકેલી છે કે સરકાર ડીએ અંગે જાહેરાત ક્યારે કરશે. તો આ સાથે કર્મચારીઓ આઠમા પગાર પંચના અમલીકરણની પણ રાહ જોઈ રહ્યા છે. તો ઘણા કર્મચારીઓ એવું માની રહ્યા છે કે ડીએમાં 2%થી વધુનો વધારો થશે. તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોની નજર આગામી કેબિનેટ બેઠકમાં લેવાના નિર્ણય પર ટકેલી છે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.